પણ જેના કુળમાં હોય માં મેલડી, એ એના દુઃખ દારિદ્ર મટી જાય. એ કોની છે મૈયા રણ રે માડી, કોની છે મૈયા રણ માડી, કોની છે મૈયા રણ માડી, કોની છે મૈયા રણ?
આહા. એ કોની છે મૈયારા, મારે કોને છે મૈયારા, મારે કોને છે મૈયારા.
એ મોરાની મૈયા રણ માતું, મોરાની મૈયા રણ મારી મય વેચન વાલે, મારી મૈડા વેચવા હાલે.
એ ભાઈ મૈયારા, મારે મૈયા વેચવા હાલે, મારે દેવાને હાલે, મારે મય વેચવાને હાલે.
મૈયો કોઈ મૈડા રે માના ભેલો કોઈ મૈડા રે, મારી સિકોતર માના મૈડા, મારી સિકોતર માના મૈડા.
એ લઈ લો કોઈ મૈડા, મારા સિકોતર માના મૈડા, એવા સિકોતર માના મૈડા.
એ ચોવીસ માએ ચોવીસ મારી સિકોતર માને ચોવીસ, મારી દરિયાની દેવી આવે, મારી દરિયાની દેવી આવે.
એ હરિયાની દેવી આવે, મારે પરભાતની દેવી આવે, એ મારે કંકોતર દેવી આવે, મારે હરિયાને દેવી આવે.
બાળો પોડાડ્યો પારણામાં દેવી, બાળો પોડાડ્યો પારણામાં.
એ બાળ પોડાડ્યો પારણામાં, દેવી માળો પોડાડ્યો પારણામાં.
એ વનમાં વિઘન હરું માર બાળા, વનમાં વિઘન હરું માર બાળા.
બાળા બાળા, એ વનમાં વિઘનારો મારા બાળા, વનમાં વિઘનારો મારા બાળા.
એ તારી શિકોતર બોલું માર બાળા, તારી શિકોતર બોલું માર બાળા.
એ તારે સિકોતર વે મારા બાળા, તારે સિકોતર વે મારા બાળા.
એ તારી ભેડી હાલું મારા બાળા, તારી ભેળે હાલો મારા બાળા.
એ તારી ભેડે આલો મારા બાળા, તારી ભેડે આલો મારા બાળા.
એ રમતું માંડી રે વગડામાં, રમતું માંડી રે વગડામાં.
રમતો માડે રે વાગડામાં, રમતો માડે રે વાગડામાં.
એ વાદી આયો રે વગડામાં, વાદી આયો રે વગડામાં.
અરે વાગે આયો રે વાગડામાં, વાગે આયો રે વાગડામાં.
રમતું માંડી રે વાગડે રે, માંડી રે વાગડે.
ભાઈ ભાઈ, અરે રમતો માડે રે વાગડે રે, રમતો માડે રે વાગે રે.
એ મારું કોમરું દેશની દેવી, મારી કોમરું દેશની.
લે સતી,
અરે મારો
સતી, લે હુક્કાને લીલું કરનારી.
ખમા
તને
બાપો બાપો, ધન છે તને.
બાપો મારી સદીને બાપો.
લે મારો પાટે ને મુના આવો.
ખમા ખમા.
વાંચો માં.
આવનમાં તારો પાઠ છે એટલે તું આવી ને.
કોઈ કયો માં.
ખમા મજા કેજે, આ તારું કરિયાત બેઠી મારી.
હા
હે, તું આવી હોય કડાથી આવી હોય તો ખમા મજા કેજે.
હા હા, વળી નહીં.
હે
ખમા કરે ત્યારે તો પાટ લીધો.
બાપો બાપો,
બાપો.
બોલ. કોઈ તને દેખાતું હોય બે શબ્દ કહેવા કહેજે મારી.
હા,
આ તો મનુષ્ય ડગલે ને પગલે ભૂલ કરે. બોલ બોલ,
લે વગાડ.
વગાડ વગાડ ભાઈ.
એ
એ રમવું છે.
રમવું છે મારે, રમવું છે, સતીના પાઠમાં રમવું છે.
હા ભાઈ ભાઈ, અરે રમાવો છે મારે, રમાવો છે, સતીના પાઠમાં રમાવો છે.
એ ગોગો રમે મારો ગોગો રમે, સતીના પાઠમાં ગોગો રમે.
અરે ગોરા મે મારો ગોગો આયો.
એ મારો નવ ફણી નાગ રમવા આવે, મારો નવ ફણી નાગ રમવા આવે.
એ મારો
એ મારો ધરતી નો ધણી રમવા આવે, મારો ડામજો ગોગો રમવા આવે.
એ મારો
એ મારા લાલ બાજે ફૂલ બાજુ ગોગો રમે, મારો તળિયાનો ગોગો રમવા આવે.
એ મારો
એ મારા ગોમતણિયાનો પૂર્વજ રમે, મારો ગોમતણિયાનો ગોગો રમે. એ બેગડી રમાડ મને બેગડી રમાડ, હીરા પાવડિયા મને બેગડી રમાડ. હાલો જોવા રે, હાલો જોવા, સતીના પાઠમાં રે હાલો જોવા. એ રમવું છે મારે, રમવું છે મારે, સતીના પાઠમાં રમવું છે. એ સતી રમે જોડે ગોગો રમે, મારે સતી રમે જોડે ગોગો રમે. એ ઝોપડી રમે પેલી ઝોપડી રમે, મારે સતીના પાઠમાં ઝોપડી રમે.
બાપો.
એ મેલડી રમે જોડે ઝોપડી રમે, મારે મેલડી રમે જોડે ઝોપડી રમે. એ મારી મસાણી મેલડી રમવાયા વે, મારે મસાણી મેલડી રમવાયા વે. એ મારા ગંગતિયા મસાણની દેવી રમે, મારા ગંગતિયા મસાણની દેવી રમે. એ મારે નુરિયા મહાણીને મારવો છે, મારે સાધુની ઝોપડીને જોવી છે. એ હાલો જોવા જઈએ જોવા, દેવનો મેળો હાલો જોવા.
આ કોણે માંડ્યો તાવો મારે મેલડે માંડ્યો તાવો, મારે યાતર બાટલે દેવે દેવે કોણે માંડ્યો તાવો.
એ કોને માર્યો તાવો, મારી મેલડી માનો તાવો, મારી સૂર્યા બાગની દેવી, મારે કોણે માંડ્યો તાવો.
મારે તાવો મારે રામોડે માને તાવો, મારે મેલડે માનો તાવો, એ મારે મેલડે માનો તાવો. કડારે ગોમમાં મારો, મારે કડારે ગોમમાં મારો, એ મારે કડે માનો તાવો, એ મારે કડે માનો તાવો. એ કોણે માર્યો માનો તાવો, એ મારે મેલડે માનો તાવો, એ મારે ઉગતા પોરને દેવે, મારે મેલડે માનો.
મોકલ્યા મોકલ્યા, અરે મોકલ્યા. રાજુ ના નરેશ ને બે.
હાલો બાબા, ફોન બહુ થઈ ગયું.
નરેશ, રાજુ.
એ.